वडोदरा जिल्हा ना सम्याला गामी आज प्राथमिक शाळा खाते પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ યોજાયો શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો આચાર્ય એસએમસીના સદસ્યો ગ્રામ પંચાયતના સદસ્યો સમ્યાલા ગામના વડીલો આગેવાનો સહિત વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા શાળા ઉત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન ડૉક્ટર ધવલ પટેલના હસ્તે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી આવેલા મહેમાનોનું સ્વાગત સહિત બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ મેળવેલ બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યા હતા સાથે જ મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું નમસ્તે હું સૈયદ તા નું શુદ્દીન એક આંગણવાડી વર્કર બહેન છું આજે અમારો આંગણવાડી પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ છવ્વીસનું હતું એમાં અમારા નાના નાના ભૂલકાઓને અમે બધાને સ્કૂલમાંથી પ્રિન્સિપલ સાહેબના સાથે રહીને ગ્રામજનો સાથે રહીને અધ્યક્ષો આગેવાનો તથા અમારા મહેમાનો સાથે રહીને અમે આજે બહુ સરસ રીતે પૂર્ણ કર્યું છે એમાં ગ્રામજનો તરફથી બી સારો સહકાર મળ્યો શિક્ષકો તરફથી તથા અમારા સરપંચ શ્રી હતા પહેલાંના કનુભાઈ સરપંચ એમને અમારી આંગણવાડી માટે નાના પુલકાઓ માટે નાની નાની સાયકલો આપી છે તથા બાળકોને રમકડાઓનું અને આ બેસાડવાનું બી અમારે ઇમ્તજાન કર્યું છે અને અમને એવી સારી રીતે અમને બાળકોને બધું આપ્યું છે અને અમે એવી આશા પણ રાખીએ છીએ કે અમારા બાળકોને દર સાલ એવું કાંઈક ને કાંઈક ગામવાળાઓ તરફથી આગેવાનો તરફથી સ્કૂલ તરફથી અમને જેવી તો મળે એ અમને અમારા બાળકોને આપે અને આંગણવાડીઓ એમ સમિયાલા ગામમાં સર્વશ્રેષ્ઠ રહે એ અમે એ કરીએ છીએ કે અમારી આંગણ એવી રીતે અમારા જગદીશભાઈ છે જે અમને બહુ સપોર્ટ કરે છે અમે એમને કીધું છે કે અમારી આંગણમાં તમે થોડું આવું કરાય પહેલાંથી અમને સપોર્ટ આપતા આવ્યા છે અને સપોર્ટ આપશે રફિક સર આવ્યા પછી તો બહુ જ અમ ઘણું સારું થઈ ગયું છે કે અમે પણ બહુ સારી રીતે બધું એ કરીએ અને અમે હવે એવી વિચારે કે અમારા ગામના બધા જે પ્રાઇવેટમાં બાળકો જાય છે બધા આંગણવાડીમાં આવે અને સ્કૂલમાં જાય આપણી શાળામાં જાય તો જેમ જેમ વધારે સંખ્યા થાય એમ એમ આપણી શાળાઓ પણ વધારે આગળ વધે અને આંગણવાડી વધારે ગામવાળા પણ આંગણવાડીમાં અને સ્કૂલમાં ધ્યાન આપે અને પોતે પોતાના બાળકો ભણે છે સ્કૂલમાં ભણે છે આંગણવાડીમાં છે તો પોતે રસ લે ગામ ગામના તમામ સભ્યો લે ભણેલા લોકો રહે આગેવાનો લે એવી અમારી અપેક્ષા છે અને ગામવાળા સાથ આપે એવી અમારી ખૂબ ખૂબ અપેક્ષાઓ છે જય હિન્દ નમસ્તે મારું નામ ઘાચી નફિસા દાઉલભાઈ છે હું આ શાળા સમ્યાલા પ્રાથમિક શાળાની એસએમસી સભ્યની શિક્ષણવિદ છું અહીંયા મેં આ વર્ષે શિક્ષણવિદ થઈ છું પણ રફિક્સ મહેમન રફિક સરના આવવાથી ઘણો બધો સમ્યાલા સ્કૂલમાં ફેરફાર થયો છે અને સારા સુધારા એવા થયા છે તેમજ આજે આંગણવાડી પ્રવેશોત્સવ હતો અને કન્યા કેળવના કેળવણીનો પ્રોગ્રામ હતો તે ખૂબ જ સારી રીતે ગયો ખૂબ સારું બધાને પ્રોત્સાહન આપવા માટે નાના નાના બાળકોને ફૂલકાઓને પ્રોત્સાહન આપવા માટે ગિફ્ટ આપવામાં આવ્યા હતા દાતાઓ દ્વારા તે ખૂબ સરસ ગયું થેન્ક યુ પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ છવ્વીસના ભાગરૂપે આજે સમ્યાલા પ્રાથમિક શાળાના બાલવાટિકા અને ધોરણ એક તેમજ અન્ય ધોરણોમાં બીજી શાળામાંથી આવેલા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો માનનીય ધવલ સરના અધ્યક્ષસ્થાને તમામ બાળકોને લોક સહકારથી શિક્ષણની કીટો ઇનામ તેમજ અન્ય વસ્તુ સમયલા એસએમસી સમયેલા ગ્રામજનો તેમજ સમયેલા પંચાયત સદસ્યો તરફથી નાસ્તો બિસ્કીટ ચોકલેટો વગેરેનો ઉપહાર આપવામાં આવ્યો આ રીતે બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ થાય તે માટે ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત હતા ત્યારે માનનીય ડોક્ટર ધવલસર દ્વારા તેમજ અમારા જગદીશ કાકા દ્વારા વક્તવ્ય આપી શિક્ષણનું મહત્ત્વ અને કન્યા કેળવનું મહત્ત્વ સમજાવવામાં ખૂબ સરસ રીતે સૌની ઉપસ્થિતિમાં આ પ્રોગ્રામ સફળ બનાવવામાં આવ્યો જય હિન્દ